રાજ્યના વન વિભાગ દ્વારા સાસણ ગીરમાં તારીખ 10 અને તારીખ 13 એમ 2 દિવસ માટે સિંહની વસ્તી ગણતરીનો કાર્યક્રમ યોજવામાં આવશે. વસ્તી ગણતરીમાં આધુનિક સાધનોનો પણ ઉપયોગ કરવામાં આવશે અને 2025ની સિંહની ગણતરી સંપન્ન થશે. રાજ્યના વન વિભાગ દ્વારા 16મી સિંહ વસ્તીની ગણતરીનો કાર્યક્રમ તારીખ 10થી તારીખ 13 મે 2025 દરમિયાન કરવામાં આવશે. બે તબક્કામાં એશિયાઈ સિંહની વસ્તી ગણતરી યોજાશે. કુલ 11 જિલ્લાનો 35,000 ચોરસ કિલોમીટરનો વિસ્તાર ડાયરેક્ટ બીટ વેરિફિકેશન પદ્ધતિથી આ સિંહની વસ્તી ગણતરી કરવામાં આવશે. ખાસ કરીને કેબિનેટ અને વનમંત્રી મુળુભાઈ બેરા અને રાજ્યકક્ષાના મંત્રી મુકેશ પટેલના સીધા નેતૃત્વ હેઠળ સમગ્ર આ સિંહની ગણતરી કરવામાં આવશે. ખાસ કરીને અલગ અલગ પ્રકારના જે સિંહના નામો છે તેને લઈને આ ગણતરી કરવામાં આવશે. ડાયરેક્ટ બીટ વેરિફિકેશન પદ્ધતિ મુજબ સિંહની ગણતરી કરવામાં આવશે. સાથોસાથ આવતા દિવસોમાં મોડર્ન ટેકનોલોજીનો પણ ઉપયોગ કરવામાં આવશે તેવી પણ જાણકારી આપવામાં આવી છે. સિંહનો ઇતિહાસ એવો છે કે હજારો વર્ષ પહેલાં હિમયુગ દરમિયાન મધ્ય યુરોપમાંથી સિંહની ઉત્પત્તિ થઈ છે. આ હિમયુગની સમાપ્તિ પછી ત્યાંના ગાઢ જંગલો ઉગી નીકળતા સિંહ દક્ષિણ પૂર્વ અને ઉત્તર પશ્ચિમ એશિયા તરફ આગળ વધ્યા છે અને સિંહ પેલેસ્ટાઇન અને ઇજિપ્તથી આફ્રિકા થઈને ભારત તરફ પહોંચ્યા હોવાનું માનવામાં આવે છે. ગુજરાતમાં સૌરાષ્ટ્રમાં સિંહ ક્યારે આવ્યા તે ચોક્કસપણે કહી શકાય તેમ નથી, પરંતુ ભૂતકાળમાં હજારો વર્ષ પહેલાં સૌરાષ્ટ્રમાં ચોમેર પાણીથી ઘેરાયેલું હતું. અરબી સમુદ્રના ભુજાઓ ખંભાત અને કચ્છના બંને અખાતને જોડતા હતા, ત્યારે સિંહ સૌરાષ્ટ્રમાં પ્રવેશ્યા હોય તેવું માનવામાં આવે છે. અને ખાસ કરીને કાઠિયાવાડી પર વિજય મેળવ્યો ત્યારે તેણે સુવર્ણ મુદ્રામાં સિંહના શિકાર કરતી છાપ અંકિત કરી હોવાનું જાણવા મળેલ છે. અને સાસણ ગીરના વન વિભાગના અધિકારી શ્રી રામ સહિતના ડીએફઓ, આરએફઓ વગેરે આ કામમાં ખૂબ જ સહયોગ આપશે એમ જાણવા મળ્યું છે.